વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 સામાજિક વિજ્ઞાન. આજે આપણે પ્રકરણ નંબર 17ની અંદર બેરોજગારીનો અર્થ અને તેના પ્રકારો વિશે અભ્યાસ કરીશું. આજે વિદ્યાર્થીઓ આપણે જાણીએ છીએ કે ભારતની અંદર સતત વસ્તી છે એનું પ્રમાણ વધતું જાય છે, કે જેને પરિણામે તેના પ્રમાણમાં આપણે બેરોજગારીનું સર્જન પણ વધારે પ્રમાણમાં થતું જોવા મળે છે. કારણ કે જેટલા ટકા વસ્તીની અંદર વધારો થાય છે તેટલા ટકા રોજગારીની અંદર આપણે વધારો કરી શકતા નથી. પરિણામે આજે ભારતના જુદા જુદા ક્ષેત્રની અંદર અલગ અલગ વિભાગોની અંદર રોજગારીની પ્રમાણની સમકક્ષ બેરોજગારીનો દર ઘણો બધો જોવા મળે છે. તો સામાન્ય બાબત કીધી કે બેરોજગારીનો અર્થ કે બેરોજગાર કોને કહેવાય? કે જેમની પાસે રોજગારી નથી એમને બેરોજગાર કહેવાય, જે એક પણ રૂપિયાનું સવારથી લઈ સાંજ સુધી કામ ન કરતો હોય તેને. તો એને સામાન્ય ભાષાની અંદર કહેવામાં આવ્યું કે બેરોજગારી એટલે વેતનના પ્રવર્તમાન એટલે કે વર્તમાન દરોએ કામ કરવાની ઈચ્છા અને યોગ્ય શક્તિ તથા લાયકાત ધરાવતા 15થી 60 વર્ષની ઉંમરના લોકો કામ શોધવા છતાં કામ ન મળતું હોય તેવી ફરજિયાત પરિસ્થિતિને બેરોજગારી કહેવાય. જો સારી રીતે સમજજો કે જેને રોજગારી મેળવવા માટે બધી જ આવડત, ક્ષમતા, શિક્ષણ, લાયકાત બધું જ વર્તમાન પરિસ્થિતિની અંદર કામ કરવા માટે સક્ષમ છે અને એમની ઉંમર પણ 15થી 60 વર્ષની વચ્ચે છે, છતાં પણ એમને કામ ગોતવા છતાં કામ મળતું નથી અને આટા મારવા પડતા હોય તો એને બેરોજગાર કહેવાય. ઘણા વ્યક્તિઓને કામ મળવા છતાં કામ સ્વીકારતા નથી એમ પણ બેરોજગાર હોય છે. એ સ્વૈચ્છિક બેરોજગાર છે. કારણ કે આપણે કામ કરવા માટે જઈએ છીએ તો ત્યાં ઊંચા વેતનની અપેક્ષા રાખીએ છીએ, તો પણ આપણને કામ નથી મળતું. તો એના થોડાક પ્રકારો વિશે આપણને માહિતી આપવામાં આવી કે બેરોજગારીના પ્રકારો, કે કેવા કેવા પ્રકારે બેરોજગારી છે ભારતની અંદર જોવા મળે છે. કારણ કે ભારત છે ખેતી પ્રધાન દેશ છે, એટલે સૌથી વધારે લોકો કૃષિ ક્ષેત્ર જોડાયેલા છે. એમાં પહેલો જ પ્રકાર તમને કહેવામાં આવ્યો કે ઋતુગત બેરોજગારી.
જેને બીજી ભાષામાં બીજા શબ્દોની અંદર કહીએ તો મોસમી. તો એની અંદર કહેવામાં આવ્યું કે ભારત કૃષિ ક્ષેત્રે સિંચાઈની અપૂરતી સગવડ, વરસાદની અનિયમિતતા અને વૈકલ્પિક રોજગારીની તકોના અભાવે 3થી 5 મહિના સુધી ખેડૂતો, ખેતમજૂરો, ગણોતિયાઓ વગેરેને બેરોજગાર રહેવું પડે તેવી સ્થિતિને ઋતુગત કે મોસમી બેરોજગારી કહેવાય. ખાસ સમજજો કે અમુક સમય સુધી જ એ વ્યક્તિઓને કામ મળે છે, બાકીના સમયમાં એમને કામ મળતું નથી. કારણ કે ભારત છે ખેતી પ્રધાન દેશ છે. ખેતી પ્રધાનની સાથે સાથે આપણા દેશની અંદર સિંચાઈની સુવિધાઓ પૂરી પાડવામાં આવેલી ન હોવાથી આજે આપણે જુદા જુદા ક્ષેત્રની અંદર લોકો તેમની સાથે સંકળાયેલા હોય તો બેરોજગાર છે બનતા હોય. કેવી રીતે? તો કે વરસાદ છે અનિયમિત છે. દાખલા તરીકે વરસાદ સારો થશે તો મોટાભાગના લોકોને રોજગારી મળશે ખેતીની અંદર. વરસાદ જ અનિયમિત હશે તો એ લોકો બેકાર રહેશે, એમને ખેતીની અંદર કાંઈ કામ મળશે નહીં. એટલે તેની અંદર કીધું ખેડૂતો હોય, એની અંદર કામ કરતા ખેત મજૂરો હોય અથવા તો બીજાની જમીન લઈને વાવતા ગણોતિયા હોય, આવા લોકો છે મોસમને અનુરૂપ બેરોજગાર થઈ રહેતા હોય છે. બીજો પ્રકાર છે ઘર્ષણજન્ય બેરોજગારી. હવે ઘર્ષણજન્ય બેરોજગારીની અંદર કહેવામાં આવ્યું કે ચીજ વસ્તુના ઉત્પાદક એકમોમાં જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી જ્યારે આવે ત્યારે અમુક સમય માટે શ્રમિકો બેરોજગાર રહે, કારણ કે શીખવા માટે. આવી ટેકનોલોજીના સંઘર્ષમાંથી જન્મતી બેરોજગારીને ઘર્ષણજન્ય બેરોજગારી કહેવાય. જો અહીંયા પણ એક સારી બાબત સમજાવવામાં આવી કે આજે આપણે પરંપરાગત ઉદ્યોગોની અંદર કામ કરતા હોય, શરૂઆતથી કરીએ છીએ આપણે આજથી 50 વર્ષ પહેલાં, 20 વર્ષ પહેલાં, 30 વર્ષ પહેલાં, આજે તેની અંદર ઘણું બધું નવું આવી ગયું, પરિવર્તન આવી ગયું, યંત્રો આવી ગયા કે આજે આપણે જૂની ટેકનોલોજીમાં ઓછું ઉત્પાદન કરતા હતા, નવી ટેકનોલોજીની અંદર વધારે ઉત્પાદન કરતા થઈ ગયા. પણ નવી ટેકનોલોજી આપણે ઉદ્યોગની અંદર લાવીએ તો આપણને આવડતી હોય નહીં, તો એ શીખવા માટે 2 મહિના, 3 મહિના, 5 મહિના આપણે સંઘર્ષ કરવો પડે, બેરોજગાર રહેવું પડે, તો એને ઘર્ષણજન્ય બેરોજગારી કહે છે. ત્યારબાદ આપણને ત્રીજી બેરોજગારી કહેવામાં આવી માળખાગત બેરોજગારી, કે ભારત જેવા વિકાસશીલ દેશોમાં ખેતી સિવાયના અન્ય વૈકલ્પિક ઉદ્યોગોનો અપૂરતો વિકાસ તેમજ સામાજિક પછાતપણું, રૂઢિ રિવાજ, નિરક્ષરતા, માળખાકીય સુવિધાઓનો અભાવ હોય કે જેને પરિણામે માળખાગત બેરોજગારી ઉદ્ભવે છે. વિકાસશીલ દેશ અને વિકસિત દેશ બંનેનું અર્થતંત્ર અલગ અલગ હોય છે. આજે વિકાસશીલ દેશોની અંદર કીધું કે ઉદ્યોગોનો વિકાસ થયેલો નથી એટલે લોકોની અંદર પછાતપણું છે, લોકોની આવક છે ઓછી છે. સાથે સાથે એને કીધું કે આજે ભારતીય લોકો છે ધર્મની અંદર વધારે પડતું માને, પરંપરાઓની અંદર, રૂઢિઓની અંદર વધારે પડતું માને, રીત રિવાજો એમની પાછળ અસંખ્ય ખર્ચ કરે છે. આજે ભારતીય લોકો છે મોટાભાગના અશિક્ષિત હતા. વર્તમાનની અંદર તો આપણે ઘણા લોકો છે શિક્ષિત થઈ અને સાક્ષરતાના દરની અંદર આપણે વધારો કરી શક્યા છે. ચોથો મુદ્દો આપણને કહેવામાં આવે પ્રચંડ કે સુપી બેરોજગારી.
વ્યક્તિ દેખીતી રીતે કામ કરતી હોય પણ એનાથી કોઈ ફેરફાર થતો ન હોય એવા વ્યક્તિઓ. જો એની અંદર કીધું વ્યક્તિ દેખીતી રીતે કામમાં રોકાયેલી હોય પણ વાસ્તવિક ઉત્પાદનમાં તેનો ફાળો શૂન્ય હોય, અર્થાત તેને ઉત્પાદન કાર્યમાંથી દૂર કરવામાં આવે તો પણ કુલ ઉત્પાદનમાં કંઈ જ ઘટાડો થતો ન હોય તેવી પરિસ્થિતિને પ્રસન્ન કે સુપી બેરોજગારી કહે છે. દાખલા તરીકે ખેતર હોય 5 વીઘાનું, એ 5 વીઘાના ખેતરની અંદર 5 વ્યક્તિઓ કામ કરે તો પણ 50 મણ ઉત્પાદન આવશે. અને એ જ 5 વીઘાના ખેતરની અંદર 10 વ્યક્તિઓ કામ કરે તો પણ 50 મણનું જ ઉત્પાદન આવે. તો બાકીના જે 5 વ્યક્તિઓ છે એ કેવા છે? બેરોજગાર છે. પણ એ આપણને દેખાતા નથી. એ સુપી રીતે બેરોજગાર. એ એવું માને છે કે અમે અહીંયા કામ કરીએ છીએ એટલે અમને રોજગારી મળે છે, પણ એનાથી ઉત્પાદનની અંદર કોઈ ફેરફાર થતો નથી. આ સુપી બેરોજગારી. પાંચમો મુદ્દો કીધો ઔદ્યોગિક બેરોજગારી. ઔદ્યોગિક વસ્તુની માંગ ઘટે તો વ્યક્તિને ટૂંકા કે લાંબા સમય માટે કામ વિના થવું પડતું હોય તેવી સ્થિતિને ઔદ્યોગિક બેરોજગારી કહેવાય. પરિસ્થિતિના અભાવે ઉદ્ભવતી બેરોજગારી. ઘણી વખત બજારની અંદર મંદી કે તેજીનો સમયગાળો આવે એવા સમયગાળાની અંદર આ બેરોજગારી છે ઉદ્ભવે છે. દાખલા કે મંદીના સમયગાળા દરમિયાન લોકોની આવક છે ઘટે છે એટલે લોકો બજારની અંદરથી વસ્તુઓની ખરીદી કરવાનું ઓછું કરે છે. પરિણામે ઉદ્યોગોની અંદર ઉત્પાદન છે એને ઘટાડવું પડે એટલે અમુક લોકો છે બેરોજગાર બનતા હોય છે. તેજીનો સમયગાળો હોય એટલે લોકો પોતાની આવક વધે એટલે બજારની અંદરથી વસ્તુની ખરીદી કરે, એટલે ઉદ્યોગોને વસ્તુનું ઉત્પાદન વધારવું પડે ત્યારે એ સમયગાળા દરમિયાન પાછા એ વ્યક્તિઓને કામ પર લગાડી દેવામાં આવે એટલે રોજગારી વધે છે. આમ ઔદ્યોગિક બેરોજગારી પણ જોવા મળે. છઠ્ઠો મુદ્દો કીધો શિક્ષિતોની બેરોજગારી, કે જેની અંદર કીધું કે ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ મેળવેલ વ્યક્તિ બેરોજગારી સ્થિતિને શિક્ષિત બેરોજગાર કહેવાય. ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ કે જેમને 10 ધોરણ સુધીનો અભ્યાસ કરેલો હોય અને 18 વર્ષથી મોટી ઉંમર હોય, 10 ધોરણ સુધી અભ્યાસ કર્યો હોય અને 18 વર્ષથી મોટી ઉંમર હોય તેવી વ્યક્તિઓને જો બજારની અંદર કામ ન મળે સમયસર તો તેવી વ્યક્તિઓને શિક્ષિતોની બેરોજગારીની અંદર સમાવેશ કરવામાં આવે છે. તો આજે ઘણા બધા લોકો છે, ઘણા બધા વ્યક્તિઓને કામ મળવા છતાં કામ સ્વીકારતા નથી, કારણ કે એમને પગાર દર છે, વર્તમાન વેતન દર છે ખૂબ જ ઓછો જ લાગતો હોય છે. આમ ભારતની અંદર બેરોજગારીની સ્થિતિ છે એ સમયાંતરે જુદા જુદા સ્વરૂપે છે આપણને જોવા મળતી હોય છે. ત્યારબાદનો આપણને પ્રશ્ન આપવામાં આવ્યો કે ભારતની અંદર બેરોજગારીનું જે માળખું છે તેના વિશે થોડીક માહિતી છે આપવામાં આવી, જેમની અંદર કહેવામાં આવ્યું કે ભારતમાં બેરોજગારીની વિશાળતાનું પ્રમાણ સ્વરૂપ છે વર્ણવવું, કે કેવા પ્રકારની બેરોજગારી છે આજે ભારતની અંદર જોવા મળે છે. તો એમની અંદર આપણને કહેવામાં આવ્યું કે ભારતમાં બેરોજગારીના પ્રમાણમાં આંતરરાજ્ય અસમાનતા પ્રવર્તે છે, તેમાં દેશમાં તેનું પ્રમાણ ખૂબ જ વધારે અને વ્યાપક જોવા મળે છે. અલગ અલગ રાજ્યોની અંદર જઈએ ને તો ત્યાં અલગ અલગ બેરોજગારીનો દર છે જોવા મળે છે. અમુક રાજ્યો છે વિકસિત હશે તો એવા રાજ્યોના લોકોને રોજગારીનું સ્તર કેવું છે, ઊંચું હશે, અને અમુક રાજ્યોની અંદર ગરીબી પ્રવૃત્તિ છે, ઔદ્યોગિક, કૃષિ દરેક ક્ષેત્રની અંદર પછાત હશે તો તેવા ક્ષેત્રોની અંદર રોજગારીનો દર નીચો હશે. ભારત સરકાર અને શ્રમ રોજગાર મંત્રાલય દ્વારા નેશનલ સેમ્પલ સર્વે NNS દ્વારા આધારે ભારતની અંદર બેરોજગારીની વિશાળતાનો ખ્યાલ છે આપવામાં આવ્યો, કે જેમની અંદર આપણને કહેવામાં આવે છે કે ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતની અંદર 116 મિલિયન લોકો બેરોજગાર હતા. તેમાંના 32 મિલિયન લોકો અશિક્ષિત બેરોજગાર અને 84 મિલિયન લોકો શિક્ષિત બેરોજગાર હતા. જેમાંના દેશમાં 15થી 24 વર્ષની ઉંમરના અંદાજે 4.70 કરોડ લોકો બેરોજગાર હતા. જો 2011ની વસ્તી ગણતરી અનુસાર કહેવામાં આવ્યું કે દેશની અંદર 15થી 24 વર્ષની ઉંમરના લોકો જે શિક્ષિત છે, જેમને ઓછામાં ઓછું 10 ધોરણ સુધીનું શિક્ષણ મેળવેલું છે, તેવા 4.70 કરોડ લોકો બેરોજગાર હતા કે જેમની પાસે રોજગારી નથી અને કામ કરવું છે છતાં કામ મળતું નથી. ત્યારબાદ બીજો એક સર્વે આપવામાં આવ્યો કે લેબર બ્યુરો સર્વે મુજબ ઈસવીસન 2013-14ની અંદર ભારતની અંદર બેરોજગારીનો દર 5.4% હતો અને ગુજરાતમાં દર હજારે 12 વ્યક્તિઓ એટલે કે આશરે 1.2% બેરોજગાર વ્યક્તિઓ છે જોવા મળે છે. ભારતની અંદર 2013-14ની અંદર 5.4%, કુલ વસ્તીના 5.4% લોકો બેરોજગાર હતા. ગુજરાતની અંદર દર હજારે 12 વ્યક્તિઓ એટલે એવરેજ 1.2% લોકો છે બેરોજગાર હતા. ઈસવીસન 2009-10માં ભારતમાં શહેરી વિસ્તારમાં દર હજારે 34 વ્યક્તિઓ એટલે કે 3.4 વ્યક્તિઓ બેરોજગાર હતા, જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં 16 વ્યક્તિઓ બેરોજગાર હતા. ઈસવીસન 2013માં ભારતમાં સ્ત્રીઓનો બેરોજગારીનો દર 7.7% હતો. ખાસ યાદ રાખવાનો છે કે ભારતની અંદર ઈસવીસન 2013માં બેરોજગારીનો દર સ્ત્રીઓની અંદર 7.7% હતો. ત્યારબાદ આપણને કહેવામાં આવે કે આજે ભારતમાં સિક્કિમ, કેરળ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર, ત્રિપુરા વગેરે રાજ્યોમાં બેરોજગારીનું પ્રમાણ સૌથી વધારે છે. આ વધારે વિકસિત રાજ્ય નથી.
જ્યારે હિમાચલ પ્રદેશ, હરિયાણા, કર્ણાટક, ચંદીગઢ, ગુજરાત વગેરે રાજ્યોની અંદર બેરોજગારીનું પ્રમાણ ક્રમશઃ ઓછું છે. આ વિકસિત રાજ્યો છે. કોઈ કૃષિને લીધે છે તો કોઈ ઉદ્યોગોને લીધે છે. એક અંદાજ મુજબ ભારતમાં ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા વિશ્વની કુલ વસ્તીના 66% યુવાનો આજે ભારતની અંદર વસવાટ કરે છે, પરંતુ પોતાની પાસે આવડત, ક્ષમતા બધું જ હોવા છતાં, લાયકાત હોવા છતાં આજે રોજગારીના અભાવે બેરોજગારી વ્યક્તિ તરીકે એ આંટા મારે છે. આજે ભારતને યુવાનોનો દેશ તરીકે ઓળખવામાં આવે છે કે જો આ યુવાનો ધારે તો વિશ્વની અંદર ભારતને મહાસત્તા સુધી પહોંચાડી શકે તેટલી ક્ષમતા, તેટલી તાકાત આજે આ વ્યક્તિઓની અંદર છે. પરંતુ જો તેમને યોગ્ય કામ અને કાર્ય અને સમય ફાળવવામાં આવે તો. આજે આપણે બે પ્રશ્નોનો અભ્યાસ કર્યો. વંદે માતરમ.